આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ નાઓએ Ahmedabad શહેરમાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ અટકાવવા સારું સૂચના આપેલ, જે સૂચના આધારે તારીખ સોળ બાર બે હજાર વીસના રોજ P C B in charge police sub inspector A D ચાવડાનાઓ તથા સ્ટાફના મયુરધ્વજસિંહ, રાજેન્દ્રસિંહ, યોગેન્દ્રસિંહ, હઠીસિંહ, મુકેશભાઈ રામભાઈ, દિલીપસિંહ, પૃથ્વીસિંહ તથા શૈલેષ દેવાભાઈ વગેરે માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મુકેશભાઈ રામભાઈ નાઓએ મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે કુબેરનગર રેલવે પાટાની બાજુમાં ઠાકોરવાસની સામે Azad Marketing and Manufacturing Private Limited પાસે રેડ કરતા સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ પાંચસો સત્તાણું, કિંમત રૂપિયા એકોતેર હજાર છસો ચાલીસ, મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર તથા ત્રણ ટુ વ્હીલર કિંમત રૂપિયા એક લાખ ત્રીસ હજાર મળી કુલ્લે કિંમત રૂપિયા બે લાખ અગિયાર હજાર છસો ચાલીસનો મુદ્દામાલ પકડી પાડી. આ કામે રાજુ ગેંડી સહિત ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી સરદારનગર પોલીસને સોંપવામાં આવી છે. જેમાં પ્રોહી એક્ટ કલમ છાસઠ બી, પાસઠ એ ઈ, એકસો સોળ બી, અઠ્ઠાણું બે, એક્યાસી મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Satyaday dot com, Ahmedabad.
ગઈકાલે સાંજે Ahmedabad શહેર પોલીસ કમિશનરશ્રીની સૂચના મુજબ પીસીબીની ટીમ Ahmedabad શહેરમાં દારૂના દૂષણને નેસ્ત નાબૂદ કરવા માટે થઈ જે સખત પગલાં લઈ રહી છે, એના ભાગરૂપે સરદારનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુબેરનગર રેલવેના પાટાની બાજુમાં આઝાદ માર્કેટિંગની સામે જે ઠાકોરવાસની સામેનો વિસ્તાર છે, ત્યાં ખુલ્લી જગ્યામાં દારૂ છે એવી બાતમીના આધારે પીસીબીના પીએસઆઈ ચાવડા તથા તેમની સાથેનો સ્ટાફ આ જગ્યા ઉપર પહોંચી ગયેલ. જગ્યા ઉપર પહોંચતાની સાથે કોઈ માણસ ત્યાં મળી આવેલ નહીં, પરંતુ પોલીસને જોઈ અને જે પણ વ્યક્તિઓ ત્યાં હાજર હતા એ ભાગી ગયેલા. જગ્યા ઉપરથી પાંચસો ને સત્તાણું બોટલ વિસ્કી દારૂ મળી આવેલ છે. એની ઉપરાંત ત્રણ ટુ વ્હીલર વાહનો પણ મળી આવેલ છે. પૂછપરછના અંતે, અન્ય બાતમીના અંતે એ વાત સામે આવી છે કે આ દારૂ કુબેરનગર ખાતે રહેતા રાજુ ઉર્ફે ગેંડી રૂપચંદ તથા શ્રવણ ઉર્ફે બલિયો જોરાજી આ બંને લઈ આવેલા અથવા આ બંનેમાંથી કોઈકે મંગાવેલો હોવાની શક્યતાઓ છે. જેના આધારે આ અંતર્ગત કાયદેસરનો ગુનો દાખલ કરેલ છે તથા જે ત્રણ ટુ વ્હીલર બાઇક મળી આવેલ છે એના ચાલકો અને અન્ય તપાસમાં જે વ્યક્તિઓ ખુલે એ તમામની સામે ગુનો રજીસ્ટર કરી કાયદેસરના પગલાં લેવાની તજવીજ હાથ ધરેલી છે. દારૂની સાથે એક મોબાઈલ, ત્રણ ટુ વ્હીલર એમ મળી કુલ બે લાખ અગિયાર હજાર જેટલો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે. આ બંને આરોપી રાજુ ઉર્ફે ગેંડીની સામે અગાઉ પણ પ્રોહિબિશનને લગતા ગુનાઓ દાખલ થયેલા છે, જે Ahmedabad શહેરનો બુટલેગર, લિસ્ટેડ બુટલેગર પણ છે. આગળની તપાસ હાથ ધરી આ દારૂ કોણે મંગાવેલો છે, ક્યાંથી લાવવામાં આવેલો છે વગેરે તમામ પાસાઓ તપાસવામાં આવી રહેલા છે. આની સાથે સાથે જે એકત્રીસ ડિસેમ્બર ટૂંક સમયમાં આવનારી છે એના અનુસંધાને પોલીસ કમિશનરની સૂચના અંતર્ગત Ahmedabad શહેરમાં પ્રોહિબિશન અંગેની એક ડ્રાઈવનું પણ આયોજન કરેલ છે, જે ડ્રાઈવના ભાગરૂપે તમામ પોલીસ સ્ટેશન બ્રાન્ચીસ દ્વારા વધુમાં વધુ પ્રોહિબિશનના કેસીસ થાય એ પ્રકારની એક સૂચના આપવામાં આવેલી છે. ગેરકાયદેસર કોઈપણ પ્રકારનો દારૂ Ahmedabad શહેરમાં પ્રવેશે નહીં અને મળી આવે નહીં એ પ્રકારના તમામ પગલાં લેવાઈ રહેલા છે.
સાહેબ, આ જ્યારે રેડ કરી એ દરમિયાન પોલીસને ત્યાંની જે પબ્લિક સાથે કોઈ ઘર્ષણનો બનાવ બન્યો હતો? કારણ કે એવી પણ વાત હતી કે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું.
જ્યારે બી આ રેડ કરવામાં આવી ત્યારે પોલીસની જોઈ અને સ્થળ ઉપરના માણસો ભાગી ગયેલા હોવાનું ચોક્કસપણે માની શકાય એમ છે. પોલીસ સાથે સ્થાનિક પબ્લિકનો કોઈપણ પ્રકારનો ઘર્ષણનો બનાવ સામે આવેલ નથી, જેથી કરી પબ્લિકના કોઈપણ માણસની સામે પણ અન્ય ફરિયાદ દાખલ નથી થયેલી.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.